વડોદરાના રૂપમ સિનેમા પાસે રહેતા સાજીદ ચંદુ ઉર્ફે તાજિયાની હત્યાના બનાવના પગલે શહેરમાં ચકચાર મચી જવા પામી છે. વડોદરા શહેરના ફતેપુરા રૂપમ ટોકીઝ નજીક વિસ્તારમાં મોડી રાત્રે ખેલાયો ખૂની ખેલ. ચંદુ ઉર્ફે સાજીદ નામના વ્યક્તિની કરવામાં આવી હત્યા. વડોદરા શહેર પોલીસ રથયાત્રાની તૈયારીઓમાં લાગી છે ત્યારે મોડી રાત્રે વડોદરાના ફતેપુરાના રૂપમ ટોકીઝ નજીક તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી સાજીદ ઉર્ફે ચંદુની હત્યા કરી દેવામાં આવી છે. બનાવના પગલે શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ચકચાર મચી ગઈ હતી, જેમાં પોલીસે હત્યારાઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે, તેમજ કેટલાક શંકાસ્પદ વ્યક્તિઓની પોલીસે શોધખોળ પણ હાથ ધરી હોવાનું જાણવા મળી રહ્યું છે.
હાલમાં પ્રાઇમરી આ હમણાં જ અડધા પોણા કલાક પહેલાંની ઘટના છે. ડીસીપી અને કુંભારવાડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને એલસીબીનો સ્ટાફ અહીંયા હાજર છે. આજે મરણ જનાર છે ચંદુ ઉર્ફે સાજિદ, જેમનું અહીંયા રોડ ઉપર ઈસમોએ આવીને એમના માથામાં અને ગળાના ભાગે ઈજા કરીને એમનું મૃત્યુ નિપજાવેલું છે. હાલ લાશને એસએસજી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી છે અને આગળની જે કાયદેસરની કાર્યવાહી છે ચાલુ છે. મરણ જનાર છે એ ચંદુ ઉર્ફે સાજિદ કરીને છે, જે તુલસીવાડી ખાતે રહે છે.
કયા કારણોસર મૃત્યુ થયું તેવી કઈ માહિતી?
એ અત્યારે હમણાં તપાસ ચાલી રહી છે.